સોમનાથ મહાદેવ મંદિરમાં આ વર્ષે શ્રાવણ માસમાં થતી ભીડ બાદ મંદિરમાં પ્રવેશતા અને બહાર નીકળતા ભાવિકો સામસામે ભટકાય એવું નહીં બને, કારણ કે મંદિરના સંકુલમાં ભીડ પણ જમા નહીં થાય અને જ્યાં જૂનું એસટી બસ સ્ટેશન હતું ત્યાંથી હવે ભાવિકોને પ્રવેશ અપાય છે અને જૂની એન્ટ્રી જ્યાંથી થતી હતી ત્યાંથી હવે ભાવિકો બહાર નીકળશે. મંદિર સંકુલમાં ત્રીસ હજાર ચોરસ ફૂટનો વિસ્તાર વધી જતા ગમે એટલી સંખ્યામાં ભાવિકો આવે ભીડ નહીં જામે. વળી યાત્રાળુઓના ચેકિંગ માટે મહિલાઓ અને પુરુષોની ત્રણ ત્રણ લાઈનો બનાવાઈ છે. આથી પ્રવેશ બાદ પાંચમી મિનિટે દર્શન માટે ગર્ભગૃહ સુધી પહોંચી શકાશે. એમ સોમનાથ ટ્રસ્ટના જનરલ મેનેજર વિજયસિંહ ચાવડાએ જણાવ્યું હતું કે સોમનાથ આવતા ભાવિકોને મંદિરમાં ભેટ ધરવા, પૂજા નોંધાવવા કે પ્રસાદ મેળવવા માટે રોકડ રકમની જરૂર પણ નહીં પડે. આ માટે ખાસ કેશલેસ ડિજિટલ કાઉન્ટર બનાવવામાં આવ્યું છે, જ્યાં ભાવિકો ક્યુઆર કોડ અથવા પોતાના ડેબિટ અથવા ક્રેડિટ કાર્ડથી પણ પેમેન્ટ કરી શકશે. સોમનાથ દાદાને દાનપેટીમાં ભેટ પધરાવવી હશે પણ જો રોકડ નહીં હોય તો આ કેશલેસ કાઉન્ટર પરથી પણ જમા કરાવી શકાય છે. આમ આ શ્રાવણ માસે ભાવિકોને સોમનાથ મંદિરે નવી વ્યવસ્થા જોવા મળશે અને વધારે માહિતી માટે તમે નીચે ડિસ્ક્રિપ્શન વાંચી શકો છો. આભાર.